જય શ્રી કૃષ્ણ. આજે આપણે શ્રીમદ ભાગવત કથાના 62મા એપિસોડમાં પ્રવેશ કરી રહ્યા છીએ. આ એપિસોડમાં આપણે સાંભળશું સત્યભામાનો અહંકાર, મણિ ફરી વિવાદનું કારણ બને છે અને કૃષ્ણ એક નવો જ જીવન સંદેશ આપે છે. સત્રાજીતની પુત્રી સત્યભામા રૂપવતી, બુદ્ધિશાળી, પણ સ્વભાવ સ્વાભિમાની અને અહંકારથી ભરેલો. લગ્ન પછી શ્યામંતક મણિ સત્યભામા પાસે આવી. એ વિચારતી, આ મણિ મારી પિતૃ સંપત્તિ છે, એથી મારું માન અહીં વધે છે. મણિ જ્યાં રહે ત્યાં દરરોજ સોનાની વર્ષા થાય. દ્વારકામાં ચર્ચા થવા લાગી, સત્યભામા પાસે રહેલી મણિ કૃષ્ણના મહેલને અન્ય રાણીઓના મહેલથી વધુ વૈભવશાળી બનાવે છે. આ વાત સત્યભામાના અહંકારને વધુ ભડકાવે છે. બીજી તરફ રૂકમણીજી સરળ, વિનમ્ર અને ત્યાગમય. એક દિવસ રૂકમણીજી સત્યભામાને કહે છે, સંપત્તિ નહીં, સંતુલન અને ભક્તિથી જીવન સુખી બને છે. પરંતુ અહંકારમાં ડૂબેલ સત્યભામા આ વાતને નકારી દે છે. દ્વારકામાં મણીના કારણે અંદરથી ખેંચતાણ વધી રહી છે. કૃષ્ણ બધું જ નિહાળી રહ્યા હતા. એ બોલ્યા, જ્યાં અહંકાર છે ત્યાં શાંતિ રહેતી નથી. કૃષ્ણએ નક્કી કર્યું કે સત્યભામાને આત્મચિંતન કરવાનો સમય આવી ગયો છે. કૃષ્ણ એક દિવસ અચાનક જ સત્યભામાના મહેલથી થોડા દૂર રહેવા લાગ્યા. સત્યભામા વ્યાકુળ થઈ ગયા. કૃષ્ણ મને કેમ અવગણી રહ્યા છે? આવો પ્રશ્ન તેમને થયો અને અંતે એમને સમજાયું કે મણિ, વૈભવ, ગર્વ કંઈ જ કૃષ્ણને બાંધી શકતા નથી. રૂકમણી પાસે સત્યભામા જઈને રડતા રડતા બોલ્યા, મારી ભૂલ થઈ ગઈ, મને સમજાવો. રૂકમણીજી શાંત સ્વરે બોલ્યા, કૃષ્ણ પ્રેમ માંગે છે, અહંકાર નહીં. સત્યભામા શ્યામંતક મણી લઈ કૃષ્ણ પાસે જાય છે અને મસ્તક નમાવી કહે છે, પ્રભુ, આ મણી કરતા તમારો પ્રેમ મોટો છે. કૃષ્ણ સ્મિત કરે છે અને કહે છે, જે મને સમર્પિત થાય છે એ ક્યારેય ખાલી હાથે નથી રહેતા. કૃષ્ણ મણિ રાજા ઉગ્રસેનને અર્પણ કરે છે. તેથી મણિ વ્યક્તિગત નહીં, રાજ્ય હિત માટે રહે.
આ પ્રસંગ આપણને શીખવે છે, અહંકાર સંબંધોમાં અંતર લાવે છે. પ્રેમ અને સમર્પણથી જ કૃષ્ણ મળે છે. સંપત્તિ સાધન છે, સાધ્ય નહીં. વિનમ્રતા સ્ત્રીનું સાચું સૌંદર્ય છે. નેક્સ્ટ એપિસોડમાં આપણે સાંભળશું નરકાસુર વધ, સત્યભામાની સાચી ભક્તિ અને કૃષ્ણની પરાક્રમી લીલાઓ. આજે આપણે સાંભળ્યું સત્યભામાના અહંકારથી ભક્તિ સુધીનો પ્રવાસ. આ એપિસોડ તમને ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને આ ચેનલ બધા જ ભક્તો સાંભળે તે માટે બધા જ ભક્તો સુધી પહોંચાડો. જય શ્રી કૃષ્ણ.